સ્માર્ટ વીજ મીટર લગાવતા બિલ ત્રણ ગણું આવતું હોવાની આશંકાના આક્રોશ સાથે શરૂ થયેલા વિરોધનો વંટોળ ઘટવાના બદલે દિન પ્રતિદિન વધી રહ્યો છે. ત્યારે મોરવા હડફ આમ આદમી પાર્ટી દ્વારા સ્માર્ટ મીટર અંગે મામલતદારને અને એમજીવીસીએલ કચેરી ખાતે આવેદન સાથે રજૂઆત કરવામાં આવી હતી.
એમજીવીસીએલ દ્વારા જે સ્માર્ટ મીટરનું અભિયાન ચલાવી રહ્યા છે આખા gujaratમાં, જેનો આખા gujaratમાં વિરોધ થઈ રહ્યો છે, ત્યારે એના ભાગરૂપે અમે મોરવા હડફ તાલુકા આમ આદમી પાર્ટી દ્વારા એનો સખત વિરોધ કરીએ છીએ અને અમારા જૂના મીટરો યથાવત રાખે એવી અમારી સૌ.
આમાં આમ આદમી પાર્ટી તરફથી અમારે આ ઉપરથી આદેશ મુજબ જે એમજીવીસીએલ કંપની દ્વારા જે સ્માર્ટ મીટરો નાખવામાં આવે છે એનો અમે સખત વિરોધ કર્યો છે. તેના બાબતે આજરોજ અમે સંતરોડ એમજીવીસીએલમાં પણ એન્જિનિયરશ્રીને લેખિતમાં એક આવેદનપત્ર એમને પણ આપેલ છે. તેમજ ત્યાંથી અમે હાલ મોરવા હડફ ખાતે મામલતદારશ્રીને પણ આ બાબતે એક આવેદનપત્ર આપેલ છે. અને આ જે મીટરો, જે જૂના મીટરો છે તેને ચાલુ રાખવાની માટેની પણ અમારી માંગણી છે. બીજું કે આ એ સ્માર્ટ મીટરો જે નાખવામાં આવ્યા છે દરેક જગ્યા ઉપર જેનો વિરોધ થઈ રહ્યો છે, એવી જ પ્રમાણે અમે હાલ પણ અહીંયા વિરોધ કરી રહ્યા છે. અમારી ગામડાની પ્રજાને આ મીટરો પોસાય એમ નથી સાહેબ. કેમ કે ગામડાની પ્રજા રોજ બસો રૂપિયાનું લાવે છે અને બસો રૂપિયાનું ખાઈને તેનું ગુજરાન ચલાવે છે. એવી પ્રજાને આવા મીટરો શોભતા નથી. આવા મીટરો લાગુ પડે તો એ ગામડાની પ્રજા ક્યાં જઈને રહેશે? માટે અમે આ આમ આદમી પાર્ટી તરફથી ઉપરના આદેશ મુજબ અમે એનો વિરોધ કરીએ છીએ, સદંતર વિરોધ કરીએ છીએ અને મીટરો સદંતર બંધ થાય તેવી અમારી આમ આદમી પાર્ટી.